નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, World Inbox Academy પર આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે વીસ જુલાઈ બે હજાર એકવીસ અને આજના લેક્ચરમાં આપણે આજના કેટલાક મહત્ત્વના Current Affairs વિશે ચર્ચા કરવાના છીએ કે જે તમારી આગામી PSI, Constable, Binsachivalay તેમજ GPSC ક્લાસ વન ટુ અને DySO, STI તેમજ PI ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મહત્ત્વના પ્રશ્નોની આપણે સંપૂર્ણ ડિટેલ સાથે ચર્ચા કરવાના છે. તો એ માટે આપણા લેક્ચરને શરૂથી લઈ અને અંત સુધી જોતા રહેજો. તેમજ મિત્રો, તમને આપણું લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરને વધુમાં વધુ શેર કરો, જેનાથી World Inbox દ્વારા તમને યુટ્યુબના માધ્યમથી સમગ્ર દિવસનું પરીક્ષાલક્ષી મહત્ત્વપૂર્ણ Current Affairs એ પણ માત્ર પંદરથી વીસ મિનિટની અંદર મળે છે. તો ચોક્કસથી આ લેક્ચરનો લાભ ઉઠાવો અને તૈયારી કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચાડો, જેનાથી એમને પણ ફાયદો થઈ શકે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના પોતાના કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના મહત્ત્વના Current Affairs વિશેની આપણે ચર્ચા કરતા રહીએ. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરની. તો ગઈકાલના લેક્ચરમાં આપણે એક પ્રશ્ન પૂછેલો હતો કે મિઝોરમના નવા રાજ્યપાલ કોણ બન્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે હરિબાબુ. તાજેતરમાં જ મિઝોરમના નવા રાજ્યપાલ હરિબાબુ બન્યા છે. મિત્રો, આ પ્રશ્નનો જવાબ ઘણા વિદ્યાર્થી મિત્રો સાચો આપ્યો છે, જે ખૂબ જ સારી બાબત કહી શકાય. મિત્રો, આવી જ રીતે લેક્ચરના અંતમાં પૂછવામાં આવતા પ્રશ્નનો જવાબ તમે કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થઈ શકે. તો મિત્રો, આ સાથે ચાલો શરૂઆત કરીએ આજના લેક્ચરના પહેલા પ્રશ્નથી. તો તાજેતરમાં આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે અઢાર જુલાઈ. તો તાજેતરમાં જ અઢાર જુલાઈના રોજ નેલ્સન મંડેલા દિવસ મનાવવામાં આવ્યો. તો વાત કરીએ આ દિવસ વિશેની, તો સંયુક્ત રાષ્ટ્ર દ્વારા દર વર્ષે અઢાર જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ મનાવવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય સ્તર પર લોકતંત્ર માટે સંઘર્ષ અને દુનિયાભરમાં શાંતિને પ્રોત્સાહન આપવા માટે નેલ્સન મંડેલાનું મહત્વ યોગદાન છે અને આ માટે એમની યાદમાં આ દિવસ મનાવવામાં આવે છે. એટલે કે મિત્રો, દર વર્ષે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા અઢાર જુલાઈના રોજ આંતરરાષ્ટ્રીય નેલ્સન મંડેલા દિવસ મનાવવામાં આવે છે અને આંતરરાષ્ટ્રીય સ્તર પર લોકતંત્ર માટે સંઘર્ષ અને દુનિયાભરમાં શાંતિને પ્રોત્સાહન આપવા માટે નેલ્સન મંડેલાનું મહત્ત્વનું યોગદાન છે, જેના માટે નેલ્સન મંડેલા દિવસ અઢાર જુલાઈના રોજ મનાવવામાં આવે છે. તેમજ વાત કરીએ તો નેલ્સન મંડેલા જે છે એને દક્ષિણ આફ્રિકામાં રંગભેદની નીતિના સામે ઘણા લાંબા સમય સુધી સંઘર્ષ કરેલો હતો અને એના માટે તેમને જાણવામાં આવે છે. તેમજ તેમને વર્ષ ઓગણીસો ત્રાણુંમાં નોબલ શાંતિ પુરસ્કાર આપવામાં આવ્યો હતો અને આ વર્ષનું જે નેલ્સન મંડેલા ડે છે એની થીમ છે One hand can feed another, એટલે કે એક હાથ જે છે એ બીજાને ખાવાનું ખવડાવી શકે છે. તેમજ વાત કરીએ નેલ્સન મંડેલા વિશેની, તો નેલ્સન મંડેલા જે છે એ દક્ષિણ આફ્રિકાના પ્રથમ અશ્વેત રાષ્ટ્રપતિ હતા. મિત્રો, આ બધા પ્રશ્નો એક્ઝામ માટે ખૂબ જ મહત્ત્વના છે, તો તમે નોટ ડાઉન કરી શકો છો. તેમજ વાત કરીએ તો આફ્રિકાના ગાંધી તરીકે પણ નેલ્સન મંડેલાને ઓળખવામાં આવે છે. તેમજ નેલ્સન મંડેલા જે છે એમને વર્ષ ઓગણીસો નેવુંની અંદર ભારત રત્નથી સન્માનિત કરવામાં આવેલા હતા. તેમજ ઓગણીસો ત્રાણુંમાં નોબેલ શાંતિ પુરસ્કારથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. તો મિત્રો, આથી માહિતી નેલ્સન મંડેલા વિશેની, જે તમારી પરીક્ષા માટે મહત્ત્વની સાબિત થઈ શકે છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોના દ્વારા કલા વિશ્વ અંતર્ગત કાર્યક્રમોની સિરીઝ શરૂ કરવામાં આવી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ભારતીય સાંસ્કૃતિક સંબંધ પરિષદ. વાત કરીએ એના વિશે તો આઈસીસીઆર એ કલા વિશ્વ બે હજાર એકવીસ અંતર્ગત કાર્યક્રમની સિરીઝ શરૂ કરેલી છે અને ભારતીય સાંસ્કૃતિક સંબંધ પરિષદ એ છ માસનું વિશેષ અભિયાન શરૂ કરેલું છે અને જેનો ઉદ્દેશ છે વિદેશી વિદ્યાર્થીઓને ભારતની સંસ્કૃતિથી પરિચિત કરાવવા માટે. તેમજ આ કાર્યક્રમનું ઉદ્ઘાટન આઈસીસીઆરના અધ્યક્ષ ડૉક્ટર વિનય સહસ્ત્રબુદ્ધેએ કર્યું હતું. એટલે મિત્રો, આજે કલા વિશ્વ બે હજાર એકવીસ અંતર્ગત કાર્યક્રમની સિરીઝ શરૂ કરવામાં આવેલી છે અને ભારતીય સાંસ્કૃતિક સંબંધ પરિષદ જે છે એને એક ખાસ પ્રકારનું છ માસનું એક અભિયાન શરૂ કરેલું છે અને આ અભિયાનનો ઉદ્દેશ છે કે વિદેશી વિદ્યાર્થીઓને ભારતની સંસ્કૃતિ પરિચિત કરાવવા. તેમજ મિત્રો, આ કાર્યક્રમનું ઉદ્ઘાટન આઈસીસીઆરના અધ્યક્ષ ડૉક્ટર વિનય સહસ્ત્ર દ્વારા કરવામાં આવેલું છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કોણે બોલવાવાળા ઇમોજીસ લોન્ચ કર્યા છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે ફેસબુક. તો તાજેતરમાં ફેસબુક દ્વારા બોલવાવાળા એટલે કે સાઉન્ડ ઇમોજી લોન્ચ કર્યા છે. તો વાત કરીએ એના વિશે તો તાજેતરમાં સત્તર જુલાઈના રોજ વર્લ્ડ ઇમોજી દિવસના નિમિત્તે ફેસબુક દ્વારા બોલવાવાળા એટલે કે સાઉન્ડ ઇમોજી લોન્ચ કરવામાં આવેલા છે અને આ જે બોલવાવાળા ઇમોજી લોન્ચ કરવાવાળું ફેસબુક પહેલી કંપની બની ગઈ છે. તેમજ વાત કરીએ તો આ ઇમોજી છે એ બીજા કરતાં અલગ છે અને જેનાથી ચેટિંગને વધુ રસપ્રદ બનાવશે. એટલે કે મિત્રો, ફેસબુક દ્વારા સત્તર જુલાઈના દિવસ વર્લ્ડ ઇમોજી દિવસ હતો, એ નિમિત્તે ફેસબુકે બોલતા ઇમોજી લોન્ચ કર્યા છે અને આ ઇમોજી જે છે એ બીજા ઇમોજી કરતાં અલગ છે, કારણ કે આ જે છે એ સાઉન્ડ ઇમોજી છે, જેનાથી ચેટિંગ જે છે એ વધુ રસપ્રદ બનશે. મિત્રો, અહીંયા વાત છે ફેસબુકની. તો ફેસબુક વિશે થોડી માહિતી મેળવી લઈએ. તો ફેસબુકની સ્થાપના બે હજાર ચારમાં થઈ હતી. મુખ્ય મથક કેલિફોર્નિયામાં આવેલું છે અને ફેસબુકના ફાઉન્ડર અને સીઈઓ છે માર્ક ઝુકરબર્ગ. તો મિત્રો, આથી માહિતી ફેસબુક વિશેની. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કયા કેન્દ્રીય મંત્રીએ કિસાન સારથી નામનું એક ડિજિટલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે? તો મિત્રો, તાજેતરમાં નરેન્દ્રસિંહ તોમર જે છે એમણે કિસાન સારથી નામનું એક ડિજિટલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે અને ખેડૂતોને ખેતી અને પાકો વિશેની માહિતી પ્રદાન કરવા માટે કેન્દ્ર સરકારે કિસાન સારથી નામનું એક ડિજિટલ પ્લેટફોર્મ લોન્ચ કર્યું છે. તેમજ મિત્રો, આ પ્લેટફોર્મ દ્વારા ખેડૂતોને સમયસર તેમની સ્થાનિક ભાષાની અંદર ખેતી વિશેની સાચી માહિતી પ્રાપ્ત થશે. એટલે કે મિત્રો, આ જે ડિજિટલ પ્લેટફોર્મ છે એને આપણા કેન્દ્રીય કૃષિ મંત્રી નરેન્દ્રસિંહ તોમર દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે અને આ પ્લેટફોર્મના માધ્યમથી ખેડૂતોને સમયસર તેમની સ્થાનિક ભાષાની અંદર ખેતી વિશેની સાચી અને સચોટ માર્ગદર્શન આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy ગાંધીનગર દ્વારા આગામી DySO અને STI ની પ્રિલિમ પરીક્ષા માટે એક ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત વર્લ્ડ ઇનબોક્સની ટેલિગ્રામ ચેનલ પર ડેલી પ્રેક્ટિસ પેપર મૂકવામાં આવે છે, જેની શરૂઆત ચોવીસ જૂનથી થઈ ગયેલી છે, જેમાં કુલ ત્રીસ જેટલા પ્રશ્નપત્રો જે છે એ પ્રેક્ટિસ પેપર તમને મૂકવામાં આવશે. તો મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે ચોક્કસથી આ પેપર જે છે એ તમે સોલ્વ કરવાનું રાખો, જેનાથી તમારી તૈયારી જે છે એમાં તમને કયા વિષયમાં વધુ ધ્યાન આપવું એના વિશે આઈડિયા આવી જશે. તેમજ મિત્રો, આ કાર્યક્રમ વિશે વધુ માહિતી માટે તમે આપણા helpline number seven five seven five zero six one eight one eight પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ હતી માહિતી World Inbox દ્વારા શરૂ કરવામાં આવેલ ફ્રી પ્રેક્ટિસ પેપર સિરીઝ વિશેની. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો એનટીપીસી લિમિટેડ દ્વારા કયા રાજ્યમાં દેશની સૌથી મોટી સૌર ફોટોવોલ્ટિક પરિયોજનાનું નિર્માણ કરવામાં આવશે? તો મિત્રો, એની અંદર પણ જવાબ આવે છે ગુજરાત. તો આગામી સમયની અંદર એનટીપીસી લિમિટેડ દ્વારા ગુજરાતના કચ્છની અંદર દેશનું સૌથી મોટું ફોટોવોલ્ટિક સૌર પરિયોજનાનું નિર્માણ કરવામાં આવશે. વાત કરીએ આના વિશે તો ભારતના સૌથી મોટા વીજ ઉત્પાદક એનટીપીસી દ્વારા ગુજરાતના કચ્છમાં દેશના સૌથી મોટા સોલર ફોટોવોલ્ટિક પરિયોજનાનું નિર્માણ કરવામાં આવશે અને આ જે છે ઉર્જા પાર્ક એની ક્ષમતા ચાર પોઈન્ટ પંચોતેર ગીગાવોટ જેટલી છે. તો મિત્રો, અહીંયા વાત છે ગુજરાતની. તો ગુજરાત સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો દીનદયાળ ક્લિનિક લોન્ચ કરવામાં આવ્યું છે. દેશનો સૌથી મોટો સોલર પાર્ક કચ્છમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તેમજ મણિકરણ પાવર લિમિટેડ દ્વારા ભારતની પહેલી લિથિયમ રિફાઇનરી સ્થાપિત કરવાની જાહેરાત કરવામાં આવી છે. પીએમ મોદીજી દ્વારા કેવડિયામાં આરોગ્યવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ કિસાન સૂર્યોદય યોજના લોન્ચ કરવામાં આવી છે. આ સિવાય મુખ્યમંત્રી કિસાન સહાય યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ વાત કરીએ તો વિશ્વનું પહેલું સીએનજી પોર્ટ ટર્મિનલનું નિર્માણ ગુજરાતના ભાવનગર બંદર ખાતે કરવામાં આવશે. તેમજ ખાદી અને ગ્રામોદ્યોગનો પહેલો રેશમ પ્રસંસ્કરણ પ્લાન્ટ ગુજરાતના સુરેન્દ્રનગરમાં સ્થાપિત કરવામાં આવશે. આ સિવાય પીએમ મોદીજી દ્વારા અમદાવાદમાં દેશનું સૌથી મોટું હૃદયરોગનું હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તેમજ બાળકીઓના કલ્યાણ માટે વાલી દીકરી નામની યોજના લોન્ચ કરવામાં આવી છે. તેમજ મિત્રો, દેશનું પહેલું આંતરરાષ્ટ્રીય સમુદ્રી સેવા ક્લસ્ટર ગુજરાતના ગિફ્ટ સિટી ખાતે સ્થાપિત કરવામાં આવશે.
ડ્રેગન ફળનું નામ બદલીને કમલમ રાખવામાં આવ્યું છે. આ સિવાય બાગાયતી વિકાસ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે. ભારતના સૌથી મોટો મલ્ટી મોડલ લોજિસ્ટિક પાર્ક સાણંદમાં સ્થાપિત કરવાની જાહેરાત કરી છે. તેમજ એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ગુજરાતમાં નવી પર્યટન નીતિ લાગુ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા ગુજરાત સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ ગુજરાતનું સ્ટેટિક જીકે. તો મિત્રો, ગુજરાતની સ્થાપના પહેલી મે ઓગણીસો સાઠમાં થઈ હતી. રાજધાની ગાંધીનગર છે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે અને આ રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત. તેમજ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે વિક્રમનાથ. તેમજ ગુજરાતને અન્ય ત્રણ રાજ્યોની સીમાઓ સ્પર્શે છે, જેમાં એક છે રાજસ્થાન, બીજું મધ્યપ્રદેશ અને ત્રીજું છે મહારાષ્ટ્ર. આ સિવાય મિત્રો, ગુજરાતને પાકિસ્તાનની એક આંતરરાષ્ટ્રીય સીમા પણ સ્પર્શે છે. ત્યારબાદ જોઈએ મિત્રો, ગુજરાતના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન અને અભયારણ્યો. તો જેમાં એક છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જે ગીર સોમનાથમાં આવેલું છે. બીજું છે વેળાવદર બ્લેકબક નેશનલ પાર્ક, જે ભાવનગર ખાતે આવેલું છે. ત્રીજું છે વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, જે નવસારીમાં આવેલું છે. ચોથું છે સમુદ્ર રાષ્ટ્રીય ઉદ્યાન, જે જામનગર ખાતે આવેલું છે. ત્યારબાદ ગુજરાતના કેટલાક અભયારણ્યો વિશે વાત કરીએ તો નારાયણ સરોવર અભયારણ્ય કચ્છના લખપત ખાતે આવેલું છે. સુરખાબનગર અભયારણ્ય જે કચ્છ રાપર ખાતે આવેલું છે. તેમજ કચ્છ ગોરાડ અભયારણ્ય જે છે એ અબડાસામાં આવેલું છે. મિત્રો, આ હતા ગુજરાતના કેટલાક મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન કે જે તમારી પરીક્ષા માટે મહત્વના છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ રાજ્ય સરકારે મુખ્યમંત્રી કિસાન મિત્ર ઉર્જા યોજના શરૂ કરવાની જાહેરાત કરી છે? મિત્રો, એની અંદર આપણો જવાબ છે રાજસ્થાન. તો તાજેતરમાં રાજસ્થાન સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન મિત્ર ઉર્જા યોજના શરૂ કરવામાં આવી છે અને આ યોજના અંતર્ગત રાજ્યના દરેક ખેડૂત પરિવારને વીજળી બિલ પર પ્રતિમાસ એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તેમજ આ યોજનાના લાભથી રકમ જે છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં સીધી જમા કરવામાં આવશે. એટલે કે મિત્રો, રાજસ્થાન સરકારની આ મુખ્યમંત્રી કિસાન મિત્ર ઉર્જા યોજના છે એ અંતર્ગત ખેડૂતોને દર માસે, એટલે કે જે ખેડૂત પરિવારો છે તેને દર માસે વીજળીના બિલ પર એક હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે અને આ સહાય જે છે એ ખેડૂતના બેંક એકાઉન્ટમાં સીધી જમા કરાવવામાં આવશે. તો મિત્રો, એ વાત છે રાજસ્થાનની. તો રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs વિશે ચર્ચા કરીએ તો વૈદિક શિક્ષણ બોર્ડ સ્થાપવાની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી કિસાન મિત્ર યોજના શરૂ કરવામાં આવી છે. તેમજ મુખ્યમંત્રી ચિરંજીવી સ્વાસ્થ્ય વીમા યોજના શરૂ કરવામાં આવી છે. રાજકૌશલ પોર્ટલ લોન્ચ કરવામાં આવી છે. ઇન્દિરા રસોઈ યોજના શરૂ કરવામાં આવી છે. કામધેનુ ડેરી યોજના પણ શરૂ કરવામાં આવી છે. તેમજ ઇન્દિરા ગાંધી માતૃપોષણ અભિયાન જે રાજસ્થાનની અંદર પણ શરૂ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આ હતા રાજસ્થાન સંબંધિત તાજેતરના Current Affairs. ત્યારબાદ જોઈએ રાજસ્થાનનું સ્ટેટિક જીકે. તો રાજ્ય પ્રાણી ઊંટ છે અને રાજ્ય પક્ષી છે ઘોડાવણ. તેમજ રાજ્ય વૃક્ષ ખીજડો છે, રાજ્ય ફૂલ રોહિડા અને રાજ્ય રમત છે બાસ્કેટબોલ. ત્યારબાદ મિત્રો, આગળ વાત કરીએ તો રાજસ્થાનના લોકનૃત્યની અંદર એક છે ઘુમર, બીજું છે ગાપાલ, ત્રીજું છે પનિહારી, ચોથું છે જિંદાદ, પાંચમું નેજાજ, છઠ્ઠું છે કલબેલિયા અને સાતમું છે ગણગોર. તો મિત્રો, આ હતા રાજસ્થાનના કેટલાક પ્રખ્યાત લોકનૃત્ય. ત્યારબાદ વાત કરીએ તો રાજસ્થાનની મુખ્ય જનજાતિઓની અંદર એક મીણા, બીજી છે સહરિયા, સાસી, ભીલ, બંજારા, કોળી અને ગરાસિયા જેવી જનજાતિઓ રાજસ્થાનની અંદર જોવા મળશે. ત્યારબાદ વાત કરીએ તો રાણા પ્રતાપ સાગર પરિયોજના જે ચંબલ નદી પર આવેલું છે અને જવાહર સાગર પરિયોજના એ પણ ચંબલ નદી પર આવેલી છે. ત્યારબાદ વાત કરીએ તો રાજસ્થાનના મુખ્યમંત્રી અશોક ગેહલોત છે, રાજ્યપાલ છે કલરાજ મિશ્રા અને રાજસ્થાનના પાંચ પાડોશી રાજ્ય છે જેની અંદર એક છે ગુજરાત, બીજું છે મધ્યપ્રદેશ, ત્રીજું છે ઉત્તર પ્રદેશ, ચોથું હરિયાણા અને પાંચમું છે પંજાબ. તેમજ મિત્રો, રાજસ્થાનની લોકસભાની પચીસ સીટ છે અને રાજ્યસભાની દસ સીટ છે, તેમજ વિધાનસભાની બસો સીટ છે. તો મિત્રો, ત્યારબાદ જોઈએ રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય ઉદ્યાન, તો જેની અંદર એક છે સારિસ્કા વન્યજીવ અભયારણ્ય, બીજું છે મરુભૂમિ રાષ્ટ્રીય અભયારણ્ય, ત્યારબાદ છે સીતામાતા અભયારણ્ય, ત્યારબાદ છે કુંભલગઢ અભયારણ્ય, ત્યારબાદ છે રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે કેવલાદેવ રાષ્ટ્રીય ઉદ્યાન, ત્યારબાદ છે મુકુંદરા રાષ્ટ્રીય અભયારણ્ય. તો મિત્રો, આ હતા રાજસ્થાનના કેટલાક મહત્ત્વના રાષ્ટ્રીય અભયારણ્ય જે તમારી આગામી પરીક્ષા માટે ખૂબ જ મહત્ત્વના છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કઈ આયુધ નિર્માતાએ ભારતીય નૌસેનાને રિમોટ કંટ્રોલ બંદૂક પ્રદાન કરી છે? તો મિત્રો, એની અંદર આપણો જવાબ આવે છે આયુધ નિર્માતા તિરુચિરાપલ્લી. તો મિત્રો, તાજેતરમાં જ તિરુચિરાપલ્લી જે છે એના દ્વારા ભારતીય નૌસેનાને રિમોટ કંટ્રોલવાળી બંદૂક પ્રદાન કરવામાં આવેલી છે. તેમજ વાત કરીએ તો આ બંદૂકનું નામ જે છે એ એમ ટુ નાટો છે અને જે બાર પોઈન્ટ સેવન જેનું બેરલનું માપ હોય છે તે છે. તેમજ વાત કરીએ તો આ કંપની જે છે એને ભારતીય નૌસેનાને પંદર અને ભારતીય તટરક્ષક દળ જે છે એને બાર જેટલી બંદૂકો આપેલી છે. તેમજ આ બંદૂક જે છે એને ખાસ કરીને સમુદ્રી ઉપયોગ માટે બનાવવામાં આવી છે. મિત્રો, અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, અહીંયા બંદૂક આવે છે. તો આ જે બંદૂક જે છે એનો વિકાસ ખાસ કરીને સમુદ્રી ઉપયોગ માટે કરવામાં આવેલો છે. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં ભારતીય મૂળના કયા મહિલાને અમેરિકી શ્રમ વિભાગના સોલિસિટર નિયુક્ત કરવામાં આવેલા છે? તો એની અંદર આપણો જવાબ આવે છે સીમાનંદા. તો તાજેતરમાં ભારતીય મૂળના સીમાનંદા જે છે એમને અમેરિકાના શ્રમ વિભાગ જે છે એની અંદર સોલિસિટર નિયુક્ત કરવામાં આવેલા છે. વાત કરીએ એના વિશે તો તાજેતરમાં ભારતીય મૂળના સીમાનંદાને અમેરિકી શ્રમ વિભાગમાં સોલિસિટરના પદે નિયુક્ત કરવામાં આવેલા છે. આ પહેલાં સીમા ઓબામા રાષ્ટ્રપતિ હતા એ સમયે લેબર ડિપાર્ટમેન્ટની અંદર પોતાની સેવાઓ આપી ચૂકેલા છે. તેમજ આ સિવાય તેઓ ડેમોક્રેટિક નેશનલ કમિટીમાં સીઈઓ તરીકે પણ રહી ચૂકેલા છે. એટલે કે મિત્રો, જ્યારે અમેરિકાના રાષ્ટ્રપતિ ઓબામા હતા તે સમયે સીમાનંદા પોતે લેબર ડિપાર્ટમેન્ટની અંદર સેવાઓ આપેલી છે અને ડેમોક્રેટિક નેશનલ કમિટીની અંદર પણ તેઓ સીઈઓ તરીકે પોતાની સેવાઓ આપી ચૂકેલા છે. ત્યારબાદ મિત્રો, અમેરિકામાં તાજેતરમાં જ ઊંચા પદો પર નિમાયેલા અન્ય ભારતીયો વિશે માહિતી મેળવી લઈએ તો જેમાં છે કમલા હેરિસ જે અમેરિકામાં ઉપરાષ્ટ્રપતિ છે. ત્યારબાદ છે ભવ્યલાલ જે નાસાના એક્ટિંગ ચીફ ઓફ સ્ટાફ છે. ત્યારબાદ છે વિવેક મૂર્તિ જે સર્જન જનરલ અમેરિકાના સર્વોચ્ચ ચિકિત્સા અધિકારી છે.
ત્યારબાદ છે મીના ટંડન, જે વ્હાઇટ હાઉસના વરિષ્ઠ સલાહકાર છે. અને ત્યારબાદ છે વેદાંત પટેલ, તેઓ વ્હાઇટ હાઉસના સહાયક પ્રેસ સચિવ છે. તો મિત્રો, આ હતા તાજેતરમાં અમેરિકામાં ઊંચા પદો પર નિમાયેલા અન્ય ભારતીયો. ત્યારબાદ મિત્રો, અહીં વાત છે અમેરિકાની, તો અમેરિકા વિશે થોડીક માહિતી મેળવી લઈએ. તો અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસી છે અને રાષ્ટ્રપતિ છે જો બિડેન, તેમજ સંસદ કોંગ્રેસ છે અને અમેરિકાનું ચલણ છે ડોલર. મિત્રો, આ હતી માહિતી અમેરિકા વિશેની. ત્યારબાદ આપણા આગળના પ્રશ્નની ચર્ચા કરીએ એ પહેલાં વાત કરીએ તો World Inbox Academy દ્વારા આગામી DySO તેમજ STI પરીક્ષા માટે એક મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લેતા આદર્શ પ્રશ્નપત્રો તેમજ GPSC ના વર્તમાન ટ્રેન્ડ તથા પ્રશ્નોના અનુરૂપ તૈયાર કરેલા પ્રશ્નપત્રો તેમજ આ પ્રશ્નપત્રો મિત્રો તમે ઘરે બેઠા ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો, તેમજ આની હાર્ડ કોપી તમે કુરિયર દ્વારા પણ મેળવી શકો છો. તેમજ મિત્રો, આ કાર્યક્રમના રજિસ્ટ્રેશન માટે તમે આપણા helpline number seven five seven five zero six zero four zero four પર કોલ કરીને રજિસ્ટ્રેશન કરાવી શકો છો અને જેની ફી માત્ર પાંચસો રૂપિયા છે. તો ચોક્કસથી મિત્રો, તમારી તૈયારીને ચકાસવા માટે આ મોક ટેસ્ટ છે એ તમે જોઈન કરી શકો છો. ત્યારબાદ જોઈએ મિત્રો આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય આયુષ મિશનને કેટલા વર્ષ સુધી ચાલુ રાખવાની મંજૂરી આપી છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે પાંચ વર્ષ. તો કેન્દ્રીય મંત્રીમંડળે રાષ્ટ્રીય આયુષ મિશન જે છે એને પાંચ વર્ષ સુધી ચાલુ રાખવાની મંજૂરી આપી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં લદ્દાખે પોતાને બે હજાર પચીસ સુધીમાં સંપૂર્ણ ઓર્ગેનિક બનાવવા માટે કયા રાજ્ય સાથે સમજૂતો કર્યો છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે સિક્કિમ. તો તાજેતરમાં લદ્દાખ જે છે એને પોતાને બે હજાર પચીસ સુધીમાં સંપૂર્ણ રીતે ઓર્ગેનિક બનાવવા માટે સિક્કિમ રાજ્ય સાથે સમજૂતો કર્યો છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન. તો તાજેતરમાં એઆઈસીટીઈએ કેટલી ક્ષેત્રીય ભાષાઓમાં બીટેકની મંજૂરી આપી છે? તો મિત્રો, તાજેતરમાં એઆઈસીટીઈ જે છે એને અગિયાર જેટલી ક્ષેત્રીય ભાષાઓને બીટેકમાં માટે મંજૂરી આપી છે. ત્યારબાદ જોઈએ આપણો આગળનો પ્રશ્ન. તો તાજેતરમાં હરિયાણાના કયા શહેરમાં સાંસ્કૃતિક કેન્દ્ર સ્થાપિત કરવાની પરવાનગી મળી છે? તો મિત્રો, એની અંદર જવાબ આવે છે કુરુક્ષેત્ર. તો તાજેતરમાં હરિયાણાના કુરુક્ષેત્ર ખાતે સાંસ્કૃતિક કેન્દ્ર સ્થાપિત કરવા માટેની પરવાનગી મળી ગઈ છે. ત્યારબાદ જોઈએ આપણો મિત્રો આપણો પ્રશ્ન છે કે નવા કેન્દ્રીય શિક્ષણ મંત્રી કોણ બન્યા છે? મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવવાનો છે અને આ પ્રશ્નના સાચા જવાબની ચર્ચા આપણે આપણા નેક્સ્ટ લેક્ચરમાં કરીશું. તો મિત્રો, તમને જવાબ આવડે છે તો ચોક્કસથી કમેન્ટ બોક્સની અંદર જણાવવાનું રાખો, જેનાથી તમારા જીકેમાં પણ વધારો થશે. આ સિવાય મિત્રો, તમને લેક્ચર પસંદ આવે છે તો લેક્ચરમાં વધુમાં વધુ શેર કરો, જેનાથી તૈયાર કરતા દરેક વિદ્યાર્થી સુધી આપણું લેક્ચર પહોંચે અને તેમને પણ પરીક્ષામાં ફાયદો થઈ શકે.
તો મિત્રો, આ સાથે જ આજના કેટલાક મહત્ત્વના Current Affairs હતા, જેની આપણે સંપૂર્ણ ડિટેલમાં અને પરીક્ષાલક્ષી ચર્ચા કરી છે, જેનાથી આગામી એક પરીક્ષાની અંદર કરંટ અફેરનો કોઈ પણ પ્રશ્ન પૂછાય છે તો એનો જવાબ તમને સો ટકા આવડશે. તેમજ મિત્રો, તમે લેક્ચર અંગેના તમારા કિંમતી પ્રતિભાવો કમેન્ટ બોક્સની અંદર જણાવી રાખો, જેનાથી અમને મોટિવેશન મળતું રહે અને આવી જ રીતે તમારા માટે દિવસભરના કેટલાક મહત્ત્વના Current Affairs છે એની સંપૂર્ણ ડિટેલમાં ચર્ચા કરતા રહીએ, જેનાથી તમને પણ ફાયદો થશે. તેમજ મિત્રો, તમે હજુ સુધી આપણી World Inbox યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો તેને હાલ જ સબસ્ક્રાઈબ કરી દો
અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરો, જેથી આવનારા દરેક નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે. તેમજ મિત્રો, World Inbox જે છે એને તમે વિવિધ સોશિયલ મીડિયા પર પણ ફોલો કરી શકો છો. આ સિવાય World Inbox દ્વારા ચલાવવામાં આવતા સ્પર્ધાત્મક પરીક્ષાઓના કોર્સને પરચેસ કરવા તેમજ એ કોર્સ વિશેની માહિતી મેળવવા માટે તમે આપણા helpline number eight two three eight two three eight seven eight seven પર કોલ કરીને માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આ સાથે જ આપણા લેક્ચરને અંત સુધી જોવા માટે આપનો આભાર. ફરીથી મળીએ નેક્સ્ટ લેક્ચરમાં.